નમસ્કાર. ગયા ભાગમાં આપણે વિદ્યુત પરિપથ અને તેની સંજ્ઞાઓ વિશે વાત કરી હતી. આજે ચાલો એક ડગલું આગળ વધીએ. ક્યારે એવું વિચાર્યું છે કે વીજળી ગરમી કેવી રીતે પેદા કરી શકે છે? આપણા ઘરમાં જે ઇસ્ત્રી ચાલે છે કે પછી પાણી ગરમ કરતું ગીઝર, આ બધી જગ્યાએ વીજળીની આ જ જાદુઈ અસર જ કામ કરે છે. તો આજે આપણે વિદ્યુત પ્રવાહની આ બહુ જ રસપ્રદ અને મહત્વની અસર, એટલે કે એની ઉષ્મીય અસર વિશે ઊંડાણમાં જાણવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. જરા યાદ કરો, આપણે સૌએ આ અનુભવ તો કર્યો જ હશે, ખરું ને? થોડો સમય ચાલુ રહ્યા પછી લાઇટ બલ્બને અડકીએ તો એ ગરમ લાગે છે. પણ ભાઈ, આવું થાય છે કેમ? આ એકદમ સામાન્ય લાગતા સવાલનો જવાબ જ આપણને આજના મુખ્ય વિષય, એટલે કે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર તરફ લઈ જાય છે. તો જુઓ, આની પાછળનું કારણ છે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો એક સિમ્પલ નિયમ. જ્યારે વીજળી બલ્બની અંદરના એકદમ પાતળા તાર, જેને ફિલામેન્ટ કહેવાય છે, તેમાંથી પસાર થાય છે, ત્યારે એ એટલો બધો ગરમ થઈ જાય છે કે એ પ્રકાશથી ઝળહળવા લાગે છે. આ ગરમી જ પ્રકાશ પેદા કરે છે અને એટલે જ આપણને બલ્બ ગરમ લાગે છે. આ પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram ડોટ ઇન. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. ચાલો આને એક સરળ પ્રયોગથી સમજીએ. કલ્પના કરો કે નિક્રોમ ધાતુનો એક તાર છે અને એને આપણે બેટરી સાથે જોડી દીધો છે. હવે જેવી સ્વિચ ચાલુ કરીએ એટલે વીજળી એમાંથી વહેવા લાગે છે. અને શું થાય છે ખબર છે? થોડી જ સેકન્ડમાં પેલો સામાન્ય દેખાતો તાર એટલો ગરમ થઈ જાય છે કે એકદમ લાલચોળ દેખાવા લાગે છે. આ જ છે વિદ્યુત પ્રવાહની ગરમી ઉત્પન્ન કરવાની જબરદસ્ત શક્તિ. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે વિદ્યુત પ્રવાહની આ જે ગરમી પેદા કરવાની અસર છે ને, એ બહુ જ કામની વસ્તુ છે. આપણા ઘરમાં જ કેટલા બધા ઉપકરણો છે, જેમ કે શિયાળામાં ગરમી આપતું ઇલેક્ટ્રિક હીટર, કપડાં સીધા કરતી ઇસ્ત્રી, પાણી ગરમ કરતું ગીઝર અને ચા કોફી માટેની ઇલેક્ટ્રિક કેટલી. આ બધું જ આ જ સિદ્ધાંત પર ચાલે છે. આ બધાની અંદર એક ખાસ પ્રકારના તારનું ગૂંચળું હોય છે, જે ગરમ થઈને આપણને ઉષ્મા આપે છે. આ જે ખાસ તારનું ગૂંચળું છે ને, એને એલિમેન્ટ કહેવામાં આવે છે. જ્યારે આપણે કોઈપણ ઉપકરણ ચાલુ કરીએ ત્યારે વીજળી સીધી આ એલિમેન્ટમાંથી પસાર થાય છે, એને ખૂબ ગરમ કરે છે અને બસ એ ગરમીથી આપણું કામ થઈ જાય છે. પણ શું આ ગરમી દર વખતે કામની જ હોય છે? ના, જરાય નહીં. દાખલા તરીકે બલ્બને જુઓ. આપણને તો પ્રકાશ જોઈએ, ગરમી નહીં. એટલે બલ્બમાં જે ગરમી પેદા થાય છે એ તો વીજળીનો સીધો બગાડ જ કહેવાય.
પહેલાં જે પીળા બલ્બ આવતા હતા ને, એ મોટાભાગની વીજળી ગરમીમાં જ વેડફી રાખતા. એની સરખામણીમાં CFL અને ખાસ કરીને અત્યારના LED બલ્બ્સ એ બહુ જ ઓછા ગરમ થાય છે અને પ્રકાશ વધુ આપે છે. એટલે જ એ વીજળી બચાવે છે અને આપણું બિલ પણ ઓછું આવે છે. અને હા, એક બહુ જ અગત્યની વાત યાદ રાખજો. કોઈ પણ ઇલેક્ટ્રિક ઉપકરણ ખરીદતી વખતે હંમેશા એના પર આઈએસઆઈ માર્ક છે કે નહીં એ ખાસ જોવું. આ માર્ક એટલે સેફટી અને સારી ક્વોલિટીની ગેરંટી. આ બાબતમાં કોઈ બાંધછોડ નહીં. સારું, અત્યાર સુધી આપણે ગરમીના ફાયદા તો જોયા, પણ જો વિદ્યુત પ્રવાહ જરૂર કરતાં બહુ જ વધી જાય તો? એનાથી જે વધુ પડતી ગરમી પેદા થાય એ તો આગ પણ લગાડી શકે છે. તો સવાલ એ છે કે આવા જોખમોથી બચવા માટે શું વ્યવસ્થા હોય છે? આ જોખમ સામે આપણું રક્ષણ કરવા માટે એક હીરો છે. એનું નામ છે ઇલેક્ટ્રિક ફ્યુઝ. એ આપણા ઘરનું એક સુરક્ષા કવચ છે. એની અંદર એક ખાસ ધાતુનો પાતળો તાર હોય છે, જે બહુ જ જલ્દી પીગળી જાય છે, અને આ જ એની સુપર પાવર છે. તો આ ફ્યુઝ કામ કેવી રીતે કરે છે? ચાલો જોઈએ. જુઓ, જ્યારે બધું નોર્મલ હોય ત્યારે વીજળી આરામથી એના તારમાંથી પસાર થાય છે. પણ જેવો કરંટ ખતરનાક લેવલ પર પહોંચે છે, એટલે જ ફ્યુઝનો પેલો પાતળો તાર તરત જ ગરમ થઈને પીગળી જાય છે. જેવો તાર તૂટ્યો એટલે સર્કિટ બ્રેક. વીજળીનો પ્રવાહ તરત જ અટકી જાય છે અને બસ, આ રીતે એ આપણા ઉપકરણો અને ઘરને મોટા નુકસાનથી બચાવી લે છે. પણ આ કરંટ અચાનક વધી કેમ જાય છે? એના મુખ્ય બે કારણો છે. પહેલું, શોર્ટ સર્કિટ, એટલે કે વાયર ઉપરનું પ્લાસ્ટિકનું પડ ખરાબ થઈ ગયું હોય અને બે વાયર એકબીજાને અડી જાય. અને બીજું કારણ છે ઓવરલોડિંગ, એટલે કે એક જ સોકેટમાં ટીવી, ફ્રીજ, મિક્સર બધું જ એકસાથે ચાલુ કરી દઈએ. આ બંને પરિસ્થિતિઓમાં ફ્યુઝ જ આપણને બચાવે છે. આવા પોર્સેલિનના બનેલા પરંપરાગત ફ્યુઝ આપણે કદાચ ઘણા ઘરોમાં જોયા હશે. એમનું કામ એક જ છે, જ્યારે પણ કરંટ વધી જાય ત્યારે પોતે પીગળીને સર્કિટ તોડી નાખવી અને ઘરને સુરક્ષિત રાખવું. પણ શું આનાથી પણ કોઈ સારી ટેકનોલોજી છે? જી હા, બિલકુલ છે. ટેકનોલોજી આગળ વધી છે અને હવે ફ્યુઝનો એક વધુ સ્માર્ટ અને આધુનિક વિકલ્પ આવી ગયો છે. એને કહેવાય છે MCB, એટલે કે મિનિએચર સર્કિટ બ્રેકર. આને તમે એક ઓટોમેટિક સ્વિચ સમજી શકો. જ્યારે પણ કરંટ લિમિટ કરતાં વધે છે ત્યારે આ ફ્યુઝના તારની જેમ પીગળી નથી જતું. એને બદલે આ સ્વિચ ટ્રીપ થઈ જાય છે, એટલે કે ટક અવાજ સાથે બંધ થઈ જાય છે.
તો મુખ્ય તફાવત શું થયો? એકદમ સિમ્પલ. ફ્યુઝ એકવાર ઉડી જાય એટલે એને કાઢીને નવો નાખવો પડે. જ્યારે એમસીબી ટ્રીપ થાય ત્યારે જે સમસ્યા હોય એને દૂર કરીને ફક્ત સ્વિચને પાછી ઉપર ચાલુ કરી દેવાની. આનાથી એ વધુ સગવડભર્યું અને વાપરવામાં સહેલું બને છે.
તો ચાલો ફટાફટ એક નજર કરી લઈએ કે આજે આપણે શું શીખ્યા.
આપણે જોયું કે વિદ્યુત પ્રવાહ ગરમી ઉત્પન્ન કરે છે. આ અસરનો ઉપયોગ આપણા રોજિંદા જીવનના ઘણા ઉપકરણોમાં થાય છે. આપણે એ પણ સમજ્યા કે શોર્ટ સર્કિટ અને ઓવરલોડિંગને કારણે જે વધુ પડતો પ્રવાહ આવે છે એ ખતરનાક હોય છે. અને સૌથી અગત્યનું, એનાથી બચવા માટે ફ્યુઝ અને એમસીબી જેવા સુરક્ષા ઉપકરણો સર્કિટ તોડીને આપણા ઘરને સુરક્ષિત રાખે છે. આશા છે કે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર અને એનાથી જોડાયેલા સુરક્ષા ઉપકરણો વિશેની આ માહિતી ઉપયોગી થઈ હશે. હવે પછી જ્યારે પણ કોઈ ઇલેક્ટ્રિક ઉપકરણ વાપરો ત્યારે એની પાછળનું વિજ્ઞાન જરૂર યાદ કરજો. બસ, આમ જ શીખતા રહો અને સુરક્ષિત રહો. આભાર.